ભાગીદારીને ફસાવા તેની ગાડીમાં એમડી ડ્રગ્સ રાખવા મામલે ડ્રગ્સ આપનારને 3 મહિના બાદ એસઓજીએ ઝડપી પાડ્યો. Surat પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા અને નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાના આપેલા આદેશને લઈ એસઓજીના ડીસીપી અને પીઆઈના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ સિકંદરને બાતમીના આધારે સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં 3 મહિના પહેલા એક ઇસમ ડ્રગ્સ સાથે પકડાયો હોવાની ઘટનામાં ભાગીદારે તેને ફસાવવા ડ્રગ્સ મૂક્યો હોવાનું સામે આવ્યા બાદ ભાગીદાર અને ડ્રગ્સ મૂકનારને પોલીસે ઝડપી પાડ્યા. જ્યારે આ ગુનામાં ગાડીમાં ડ્રગ્સ મૂકનાર જેની પાસેથી ડ્રગ્સ લાવ્યો હતો તે સફવાન ઈશાક મેવાવાલાને પણ એસઓજીએ નાનપુરામાંથી ઝડપી પાડી તેનો કબજો સિંગણપોર ડભોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.